લે હડા, આમાં લે, પીવું હોય તો પીવો કે પછી આખો દાડો કુંટા હો. હું તો જઉં છું હા હરી ડોશીન બે. જો તો આ એવાનો બુંદનું એઠું નહીં પીતો મરો, ના પીવું હોય તો કોઈ ના થાય. અને આખો દાડો પછી હું તો જઉં છું હા હરીમાં છે આયો હોજે હાથ વાજી અને મેર આવે તો જો મારા તઈને હાળા છે પાછો રાખે તો હું તો રહી જ જાઉં. લે પીહાણ, અલ્યા હો હું જોઈ લાગે પીતે ને કોઈ ના મરો. અને હું એક તો મારા પેલી ઘેર ડોશી મારે હા હરી લોહી પીધાય. હવારો હાથ વાગે ને કેવું છું પેલી પાલી લાગી અલી પાલી જા તે સાવડું લાવે સારનું ભારું અને 8 વગાડ્યા. લ્યો ને બધો ધરે રેલો ડોશી જો કાજી તો અંબોરા વાર છે મોટો કોસકો લઈને નહીં તમારી કણ હગો જોવા જવાનું કે છોકરા પહેણાવાના. લે હડો તૈયાર થો, મોડું થાય છે. લે હડામાં પાછો પાડ્યા વગર ના ના હવારોના હાથ વાગ્યાનું
શાંતિ રાખો કે થોડી વાર. હાય, ઉઠ્યા તારના નકરા બોલ બોલ બોલ, આમ થોડી શાંતિ રાખે એકતા.
મહિનાથી ચાલ્યું છે બસ. તાર ભાઈ હું ગયડા થયા હું ટપકી પડવાના છે મારા ભૈયાની જાઉં ભૈયાની જાઉં આખો.
તે તમે એકલા લઈને મને જવો, આ બધા ગામમાં લઈને જાય ડોહા.
અલ્યા નવો મહિને તું હતો તો મહિના ને મહિના જતો, અમે તો બધું જ્યું. તારા ભૈયા ગયડા ને મુયા ગયડો તો અમે 10 દાડા છે મોહણામ જવાનું છે.
કેટલા વર્ષે જવું હું મારા ભાઈને તો?
તે તારા ભૈયાને જોયા વગર ખાવા નહીં ઉતરતું?
એ તમને આ તકલીફ મને કહેજો મને.
કોઈ તકલીફ નહીં, તું એડવાન્સ કરી દે હેડ છે પેલી 10નું એસટું જતું રહે.
હેડવાન કરજે, હેડવાન કરજે. તે પાયો પાણી પાયો.
એ તમારું ધોમેણું તો આમ અધાર કોને કરીને પીધું ના પીધું કરે જો. ઓછો તાણ આખો દાડો તાણ કુંટો.
પેલા મગાભાન કીધું મીએ તે પીવડાવશે પાણી ચાર ને નાખશે અને લાઈ નાખીએ મીએ ચાર તો.
હો એ મગલો તમારી સેવા કરશે.
ના તને કોણ કરશે?
સોય સલમો પી હોય કે ગામના ગોદરા છે
તમારે અંગત આવું હોય તો આવો, રોજ આવું ના કરો તમને કહી દઉં. હવાને તમે મંડે હો, આમ ના કર ને પેલું ના કર ને ઢેકલું ના કર ને.
તો પાલું પડે તાણ ફટફટે તો બાર ગામ જવું હોય તો.
પણ આ બધું કોને કામ કર્યું? ચાર ના બાર કોણ લાવ્યું?
વધારાને બોલે ને કે હમણાં બાર ગામ જશે કે ફોટામાં ઢીબો મેલ્યો હમણાં હાલ હમણાં હેડો તે હું તો તાર ભાઈઓ પણ મરાય મને
તમે હેડો, મારા ભાઈને જઈને કહી દઉં, હા તો છૂટા છેડા કરાવી દઉં. લે હેડો આમાં.
કરે લે કે કાલ ઉઠીને બે સોટલો વાળી લાવું તને શું આજે ખબર મારી?
ચેર લાવો કે ચેર જેટલા વાળી હું ના પાડું તમને.
હા તો કરીશ મારા ભાઈઓને કહી દઉં. મારા ભાઈ તાર ભાઈ હું મોટી તોપ છે, એક એક વળગાડું તો કોણના પડદા તોડી નાખો છે.
તમે એક કામ કરો ઘેરો, તમે એક કામ કરો ઘેરો, મેં જાઉં. હેડો તો ખબર પડે મારા ભાઈ ચેવા હો.
લે હડો કળિયુગ આવે છે હવે ભૈરો આગળ થોય કળિયુગ આવે હે લે સામાન કઈ ભાઈઓ ની કણ.
હેડો વાળા થઈ તે.
અરે મારા બાપની સોગન મોહનભાઈ, મારું બેટું આ પાડ્યો ચરાઈ થાક્યા છે એમ તો.
હા બોલ બોલ લખા બોલ.
અને સહલું બહલું કોઈ થઈ ગયું પણ સારું ફૂલનો ભાવ સારો હતો. શું કેવું છે આ વખત?
આ વખત ફૂલનો ભાવ બહુ આવ્યો ને ભાવે સારો આવ્યો હો.
હા, સાચી વાત છે.
લખા મુન્ના,
હા બોલો
હા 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 મોટા ભાઈ આવો.
મુન્ના વણમાં તો કોઈ જોયા જેવું જ નહીં.
સાચી વાત છે,
ભગવાનની એટલી દયા છે ને આપણા તૈણા ભાઈ ઉપર, તે કોઈ કીધા જેવું જ નહીં. પોર આપણો ફૂલ વાયો તો 1.5 વીઘો પેલી બાજુ, તે 30 રૂપિયા ને 20 રૂપિયા જતો હતો.
સાચી વાત છે,
ઉન્નાવરમાં 50 રૂપિયા ભાવ લીધો આપણો.
સાચી વાત છે હો ભાઈ.
લીધો કે ના લીધો?
હા,
લીધો ને યાર,
તાણ. અને એમાં પાછો આ મુન્નો કહેતો હતો કે પછી ભાઈ હાર્યું બગડી ગયું છે ને, ના હોય તો કી શેડાઈ નાખો. તે પાછા એંડા વાયા છો, એંડા આયા છે વાસુ.
ફર્સ્ટ ક્લાસ થયા છે કે તાર?
તાણ પછી ભગવાનની મહેરબાની છે આપણા ઉપર કે.
સાચી વાત છે હો,
શું કેવું મુન્ના?
વાત સાચી મોટા ભાઈ, તમારી લાખ રૂપિયાની વાત છે.
અને આમાં ના હોય તો અમે શું કરીએ ખબર છે? અરે જે એક વારો ઉતરે કે જોણે બે વારા ઉતરું, આ ઉતારી અને પછી ના હોય તો કોઈક શાકભાજી વાઈ દી.
બરોબર છે.
ખાલી ખોટું ગોમમાં 50 રૂપિયા અને 60 રૂપિયા આલી દેવા, એના કરતા આપણા ઘરની ખેતી છે એમાં થોડું ખાવા થા.
સાચી વાત છે. બે કોમ થાય કે યાર?
હા, થોડો ડેટા વાઈ દઈએ, થોડો ફુલેવર વાઈ દઈએ.
અરે દૂધના જોર ઢોર જેવું થઈ ગયા તો.
તાણ પછી કોઈ ચિંતા જ નહીં.
તાર
શું કેવું મુન્ના?
હા, વાત સાચી. અને મોટા ભાઈ, હું શું કહેતો કે આ બરે જઈ તે ગુણ માટે કોઈ લીધું નહીં, હાલ લોહી નતું લીધું, બરોબર?
હા બોલો બોલો. હા
પણ આ વખત તો હે ને, આ વખત તો આપણે ફૂલનો ભાવ થોડો સારો આવ્યો, કમાણી થોડી સારી થઈ છે ને, તો મારે એવું હોય કે માટે હોય ને કોક દાગીનો કરે.
ના ના, કમાણી આપણે થઈએ ને આ વખત. હા એ વાત સાચી તારી લાખ રૂપિયાની.
સાચી વાત છે યાર,
કારણ કે બાપડી જો રક્ષાબંધન ઉપર રાખડી આપણને તૈન અને આપણે ત્રણ ભાઈ છીએ ને ત્રણ બહેનો વચ્ચે એક બૂન છે,
સાચી વાત છે.
હા,
અને કશું કોઈ મળ્યું નહીં. પોર તો જોણે આપણે હાલ્યું તો હાલો લઈ આલ્યો તો, પણ ઉનાળામાં તો આપણે કશું હાલ્યું નહીં બુનને.
અને આ બધું ભેગું કરીને કરવાનું હું, હા,
હાલો નહીં હાલે બાપરીને.
તાણ
તાર
આપણા તૈના વચ્ચે એક લાડકવાઈ બુન. હા
આપણા આગળ પાછળ કોઈ નહીં, જે છે આપણી બૂન છે. નહીં આપણે તૈણામાં ડૂછો કે નહીં કોઈ છોકરા, બધું ભેગું કરીને શું કરવાનું? એના કરતી હું શું કહું છું, જો ના હોય ને તો થોડા પૈસા કાઢો અને હારો દાગીનો કરાવીએ અને બુનને હાલી.
સાચી વાત,
હા,
શું કેવું લખા તારું?
સાચી વાત છે. હારો દાગીનો કરી આલવો પડે યાર.
વાત સાચી ખોટી?
એક ને એક બુન છે બાપરી આપણી યાર.
તાણ પછી મને મુન્ના બુનની યાદ આવી એટલે ફોન કરવો પડશે.
તો હા, હું એ જ કહેવા કરતો હતો તને કે બુનને ફોન કર.
એટલે સારું કર્યું યાર, વિચાર્યું આવું તે.
હા,
અરે ફોન કરીને સમાચાર તો પૂછજે.
તાર
કર ફોન કર, બુનને ફોન કર.
ફોન કરો, ઘણા દાડા થઈ ગયા બાપરી, હમણાંથી તો આવી જ નહીં આ બાજુ. કેમ તે વળી ફોન બોન કરો, સમાચાર લ્યો.
હલો, હા બોલો પશાજી.
હલો કડવાજી, શું કરો છો? જય માતાજી.
હા જય માતાજી, જય માતાજી.
શું કરો છો?
કોઈ ના બસ
અને અમાર બુન છો છે તાણ?
લ્યો આ રહી તમારી બુન, લ્યો હાલો.
હાલો,
હાલો,
શું કરું છું બુન?
કોઈ નહીં, તમે શું કરો હો?
કોઈ ના બુના, અમે આ મુન્નો લખોન ત્રણ જણા આયા હતા હોય કે ફૂલોની વાડીમાં.
લખોભાન મુનભા શું કરો હો?
બસ મજામાં, આ બધું હરખું કરીએ છીએ. આ તો હા મજામાં છીએ બધા.
મજામાં છો ને બધા ભાઈ?
આ તો તારી યાદ આવી કે એટલે મોકલ્યું લાય, હમણાં ફોન કર્યો નતો એટલે કીધું લાય તને ફોન કરવા દે.
હા હા,
એટલે શું કરો છો તમે કયો?
ખબરો કે ભાઈ,
હા
બુન કે ને આ બાજુમાં હમણાં ઓટો મારે નહીં કે.
હલો, અવાજ આવા મારો?
હા હા, ઓ આયો આયો, બોલ.
હોબરો ભાઈ, કહું તમે અંભારે, હું તમારા ગોમના ગોદરે આવીને ઊભી હું.
હા બોલ. હા, હું વાત કરું,
તાના ગોમના ગોદરે આવી હું.
ગોમના ગોદરા આવી જાય? અરે લે, અમે હાલત તને સંભાળી.
અરે પૈસા ભાઈ શું કે હા બુન?
તમારા બને બે આયા અમે.
બે જણો આયો.
હોવ.
બુન એમ કે છે મુન્ના કે કોઈકન બનાવીને બે જણો આપણા ગોમના ગોદરા આવી ગયો.
હા
એવું છે,
આહા, બુન
ઓહો, બે જણો આયા હું.
સારું કર્યું સંભાળતા
હા
હો વરા જીવશે, બુન હો વરા
હોત.
હા બોલ, હું કહું છું, અમે
જીવશે.
હા બોલો.
આપણા રસ્તા ઉપર પેલું ખેતર નહીં અને એક ફૂલ વાયો તું જોયું છે, એ રસ્તા ઉપર જ છે.
પેલા
પણ હોભળ, તું ડાયરેક્ટ ઘેર જ આય સીધી, બે જણો.
આપડે ગલગોટા વાળું?
ઓવા ગલગોટા વાળું.
હા, તે હું ખેતરમાં જ આવું હું સીધી.
હા તે ડાયરેક્ટ અમે ઓય જ છીએ, તમે તારા આવો હો.
એ હારું.
એ હાર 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 હા લ્યો મુન્ના, હોભળ, અમે બધું કોમ પડી મેલ અને બુન ને બનેવી બે જણો આવું છું, તે તું ગોમમાં જા અને 1 કિલો જી લેતા આય.
હા,
અને પછી એને ભાવે હું લે, બુનને શું ભાવે છે શાક?
ભાવા ફૂલેવન ને એવું.
હા તે તું તાર ફુલેવર ને બુલેવર બધું લાવો અને બધું બનાવીને પછી ખવડાવીએ. બુનને બનેવી બે જણો આવું છું.
બે જણા
પટાવા પડી મેલો, હમણાં બફોર ચેરી થ.
હાલ લે, હું જતા હું તાન.
હાવ હાવ જતા તું જતા આવજે, અને ના હોય તો તું એ પેલી સાસ લેતા આવજે, બે ઠેલી પેલી રગડા.
હા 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 હા
શું કીધું? એ બધું લઈને તું તારા હેડ રોધવાની તૈયારીઓ કરીએ અને અમે આપણે જાતે બનાવવું પડશે.
સાચી વાત છે, જાતે જ કરવું પડશે કે.
ડોસીઓ શું નહીં એટલે શું કરે કે લે હેડજે, લે ફટાફટ.
સાચી વાત છે. હેડજો.
અલ્યા મુન્ના, પાછો આવજે, પાછો આવજે.
હા મોટા ભાઈ,
એ લખા, અમાય પાછો આય.
હા હા, હું થયું પાછું?
અલ્યા હરકમો હરકમો આપણે તો પાછા ભૂલી જ જઈએ.
ચાલ,
બુન આવે છે હોય કણ અને આપણે ત્રણ જણા હેડે છીએ ઘેર
અરે હા હો લે ભાઈ.
સાચી વાત છે ને,
હા
તાણ, અને બાપડી પાસે હોય આવી અને બુન ને બનેવી બે જણા પાછો આપણને ખોળું. એના કરતી એક કોમ કરો, ઓય ઉભા રહો, ઓય કણ ઈવન આપવા દો, એ આવું ને એટલે પછી હંગાતી આપણે બધો જઈએ કે.
હા, એ વાત સાચી.
બરોબર છે. આવું પછી હંગાત હંગાત જઈએ કે.
હા બે ઓય કણ બે બે એ આવું એટલે પછી આપણે જઈએ.
હા, કશો વાંધો નહીં.
કોઈ સા બની છે, કોઈ રેરા જેવી સા બની છે. આખા ગામમાં મારા જેવી તો કોઈ સા ના બનાવે. વળી આખા દૂધની પાઈ જેવી તેવી સા નહીં પાઈ. મને સા વગર તો લગી રે ના ચાલે પાહું. મહેમાન ગતિ જવું તો કે ભાઈ પેલા સા ઉકાળો પછી બધી વાતો. આપણે એક દોનનું ખાવા ના હોય તો ચાલે, પણ સા વગર ના ચાલે. ઉકાળીએ એમ ઉકાળીએ એમ જાડી રેરા જેવી સા થાય. વાહ, કોઈ સા બની છે લ્યો. આવી સા તો વળી ગામમાં કોઈને બનાવતા જ ના આવડે. સા બાપા હોય તો જોવ, ખોડ ઓછી હોય તો ચાલે, પણ સા હારો જોવો, મિલી વાઘ બકરી સા જોવો.
હજી થોડો લેવા દે. સા હારો બન્યો છે. બીજું હું આખો દારૂ કમ્પ્લીટ જતો રહેવું ચાલે, રોટલો ના હોય ચાલે. એની માં જીવતી હતી તે બટકો રોટલો આલે ને સાન બે કોઈ હું વાઘોલું. હવારોમાં 8 વાગે તો મારે સા જોવો પાવ, 5 વાગે જોવો. હા, ઊંઘ ઉડી જાય, ઉજાગરો નહીં.
એટલે આ બાપા શું કરો છો તમે?
હા છોકરા, ખબર ના પડે બેહી રહે.
આ હવારના 5 વાગ્યાની મેલી છે તમે કરાઈ. આ જોવા તો કે કરાઈની હાલત શું થઈ છે?
અરે સા પીવું છું એમાં હું છે?
આ ચા પી પીને તો તમારું શરીર જોવા આટકો ને બાટકો ઓગળી ગયો.
અરે ઉજાગરો હોય તો જતો રહે, તને ખબર ના પડે. લાય વાટકો લાય થોડો આલુ હેડ.
હા, મોટો આ કરાઈ તો જોવા ચેવી થઈ ગઈ છે, કાળી મેચ થઈ ગઈ છે કરાઈ.
અરે મો સા સ પછી કોણ પીશે મારા વગર? ઢોળી દેવાનો સા આટલો બધો.
તમે લાવજો આ બધું ચા ને બા કર્યા વગર.
અરે ઉભા રાખ, હું પી જાઉં છું પણ હું લેવા તું ઢોળી દે છોકરા. લાય લાય સોટો ભેર, ઉભો રહે, સોટો ભેર કે. આ એક તો અના સા પીવું છું એ બસ ગમતું નહીં. તને ખબર નહીં કે આપણા સા તો હદેલો છે આપણા ઘરમાં, આપણા પરિવારમાં. હજી એક તો સા પીવું છું એ જીવને ગમતું નહીં. મારા જો રાતે 2 વાગે ઉઠ્યો હોય તો મારા સા પીવા જોવે, પોણત કરી હોય તો મારા ડોલસું ખભા હોય, બત્તી ને પાવડો ને ડોલસું અને બટકું બાજરીનો રોટલો હોય મારા. બસ આ બની છે. આ એક રક લાગે છોકરા સા. આ એક રકે બી તો મારા હોઠે ના આડે, મારા 5-7 રકે બી સા જોવે. હા હા, કાલ તો પેલા મહેલામાં ગયો તો પણ આજે એ બાદ નહીં જવું. હવે ક્યાં તખો વળી સાની રકે બી ટોણવા આવશે. પેલા તૈનો અઠવાણી જવા દે, પૈસાના ને મુન્નાના યોની જવા દે. અરે બેટા સા તો હીરા પોય પા મનો. એ ઘેર ઢોરવાનું આગુ પાછું જો, હું આવું હેડ.
અરે ભાઈ, આ બોન કેટલા રહ્યા હજુ?
અલે આવશી હાલત કહેતો હતો કે ગોદરા ઉતરી ગયો, હિન ગોદરાથી આવતો કેટલી વાર હંગાત હંગાત જઈએ અને આજ જે ભાવતું હોય ને ઈવન એ બધું બની આલે.
હા હા
બરોબર છે.
શું કેવું તાણ?
હા, એ વાત સાચી છે.
અને હું કહેતો હતો કહું પેલા દાગીનાની આપણે વાત કરી, એ દાગીનો શું કરી આલ છો?
તો કરી લે હારો બુ ન ગમે એવો કરી લે કે યાર,
હા એટલે બુનને પૂછવું પડશે કે તમારે હું દાગીનો જોવો છે, તમારા ઘરમાં જે દાગીનો ના હોય એ કયો તો અમે બની આલી.
પૂછીને બનાવીએ. સાચી વાત છે,
માર તો આ વખતે એવી ઈચ્છા ને કે આ હોનાનું લોકેટ કરી આલું બોલ ને.
ના ના બરોબર છે.
હા
બરોબર છે. હજી કોઈ રસ્તામાં દેખાતું નહીં.
એ આવું
હા હા, તખો
તકાભાઈ આવો
હોવા ભાઈ
આયા બે.
આવો તખાભાઈ,
બેહો.
ચોય છૂટ્યો તું?
આ ઘેરથી નીકળ્યો તો ફરતો ફરતો પેલા મેલ્લામ જઈને આવ્યો તો બધી વળી કાશીમાં વપ ના થઈ ગયો તાળામાં.
ઓવે હા તાણ અત્યારે
કાશીમાં વપ થઈ ગયો, થઈ ગયો યાર. રાતી ખર્ચીતરો કર્યો,
હા
જતો રહ્યો બાપડો હારો હતો કે
જતો રે યાર ભલા. હારો જતો કયો કયો
અરે તો લાકડા જવું પડશે.
જવું તો પછી, પણ એ તો મોરા રાખી છે યોન હગોવાલા આવું કે દૂરથી, એટલે મોરા રાખી 4 વાગતા ને એવું રાખી છે.
એટલે કેટલા વાગે? 4 વાગે રાજી.
હજી તો 11 વાગે છે.
તો ઈયોન બધો હગો વાલો ઈયોન સોડિયો બધો આવશે એટલી કરે તો 5-6 વાગી જાય.
ચોય ચોય દૂરથી યાર હગો યાર આવતો વાર લાગે, હજી 5-6 વાગી જવાના.
કશો વાંધો નહીં, પણ પેલા બુનને આપણે આવી જાય તો વળી કોઈ દેખાતું નહીં હજી સુધી છે મોમ.
તા તો સોટો સાબા હોય તો પીએ સાબા.
હા તખાભાઈ ચા તો આલો જ, પણ આજ ચા ખેતરમાં નહીં આવે, નકર એમ તો નાસ્તોય આવત ને ચાય આવત બધું આવત.
હા ભલા આદમી, હું તમારા વિશ્વાય હેતરમાં આવું છું સા પીવાની યાર.
વાત સાચી તમારી, પણ ચા મંગાવો તો તારે બરોબર. મુન્નાન મોકલો કો તો લખાન મોકલો ચા લેવા.
એટલે કાશીમાં મરી ગયો એટલે શોક પાડ્યો સાનો.
શોક ચાનો નહીં પાડ્યો, આમાં થયું છે એવું કે અમે વૈકણ ચા લાવવાનું જ કરતા હતા બરોબર, પણ અમારું બુન ખરો કે ઈવાનો ફોન આવ્યો તે મને કી તાર બનેવીને બે જણો અમે આવીએ છીએ, તે હવે ગોદરા આવી ગયો છું.
હા હા ઓ હમ
એટલે હું કીધું તને ચા અમે હોય ખેતરમાં પીએ એના કરતી ડાયરેક્ટ ઘેર જ જઈને ના પીએ બધા ભેગો થઈને.
ઓહો હો હો.
અને અત્યારે ચા ચો પીવાની, અત્યારે ખાવાનું બનાવવાનો ટાઈમ છે યાર.
હા ચા અને ખાવાનું બધું કરજો.
તાન તાન
થાથરીમ જો એવા થયા છે પણ ચાના નહીં ભૂલતા ગયા નહીં.
અરે એ તો તમાર બુન એ મારા બુન કે યાર.
ના તકા ભાઈ હા એ તો સબ
મારા જમવા તમારા ઘેર બનાવી ગયો,
કશો વાંધો નહીં, તમે તાર જમજો કે શું ના પાડી.
શીરો બીરો બનાવો,
શીરો બનાવવાનો છે, માર બુન્નન બનેવી બેવન જે ભાવે ને એનું શાક બનાવવાનું છે.
જમીન બમીન નોમ.
આય આય જો એ આવો આવો કડવાજી
પછાજી આયા આયા. એ આવો.
એ
આવો, રોમ
ભાઈ
આવો આવો બનેવી આવો.
આવો બુનાઈ
મજામાં?
બુન
હા મજામાં.
આવો સો
મજામાં છો કે?
હા મજામાં.
વરની થાય હો.
કેવું?
ભાઈ મજામાં?
હા
એ આવો બુનો.
હા મજા મજા.
હા
એ હમણે થોડુંક આ મોડું થયું એનું શું કે ગામના ગોદરે કોઈ મરણ થયું?
ઓવા અમારે એક ડોશી મરી ગયો.
હા એટલે અમે હું હેડતો હતો પણ હું હારું પેલું પાલખી જતી હતી કે
શું ડોશી મરી ગયો?
ના એ તો બીજું કોક હશે, હજી તો હાલત મરી ગયો તો 5-6 વાગે કાઢવાનો.
તો તને બૈરો બધો નાહવા જતો હતો
ઓહો,
એ બીજું કોણ મરી ગયું તકા?
આ ગામના ગોદર
બીજું કોક વળી જતું રહ્યું.
હા
અરે મણોજી મોદા હતા કદાચ ને એ તો ના જતા રહ્યા
તને ગોમના ગોમ
પણ આપણને કીધું ના હોય.
એટલે હું વળી કહું આપણે કોઈ તમારે કોઈ કુટુંબ હોય તો હું કહું વાને પૂછ્યું.
બીજા મેલ્લામાં.
ના અમારા કુટુંબમાં કોઈ નહીં.
મને ખબર નથી, મને તો હું કહું.
હારે હડો અમે ભૂઈ ડાક થયો છે કે એ વેલ તન પણ નીકળી ગયું.
ઓવા ના ના ઘેર જઈને ખાઈને જવાનું પછી.
ખાવા બાવાનું ખાઈ જવાની તો તાન
અરે ભલા આદમી ટેલિફોન કરો, સા ઉકરે યાર ઘેર સાબા બનાવો, મહેમાન આય સાબા બનાવો.
હા ચા બનાવીએ પણ અમે ઘેર જઈએ કે ડાયરેક્ટ?
હવે હેલો સાબા મેં
સાંભળ્યું પછાજી
હા હા
આ પોર તો નુકસાન પડ્યું હતું આ ગલગોટોમાં ફૂલોમાં, પણ આ વખત સારું જબરું થયું છે.
આ વખત તો ભાવ લીધો 50 રૂપિયા કિલો.
ઓહો,
ત્રણ વાર તો હમણાં જ ઉતાર્યા.
તાણ
તાન
તો સારો ભાવ આવ્યો તાન તો.
ભાવ મળ્યો ને, ભાવ દાબીને મળ્યો.
આ વખત તો
સારું હેડો ને તાન, પેલી વખત નુકસાન થયું એના કરતા.
અને આ પછી
50 રૂપિયા કિલો એટલે સારું તો 500 રૂપિયા મણ એટલે સારું બે મણ હોય તો
500 રૂપિયા મણ, 1000 રૂપિયા છૂટા.
હા તેમાં ભાઈ કેટલી તને તને કેટલી મજૂરી કરે આખો દારો, ખેતરમાં
ઓહો ના તો આ હા
આખો દાડો મોય મોય.
ખેતરમાં આખો દારો હોય તાના.
અને આ આખું આખું હેતર હતું, પણ અમુક કોઈ હતું નહીં કા, એટલે પછી શેરડી પછી એંડા વાવી દીધા.
હા હા બરાબર.
હા લેડો. અરે ઓઢોન ખા ખા આ કોણ ખાય?
હા
પેલી આદમી હોભળો કે આ ઓનું ઓઢોન કોણ ખાય?
હા
અપશબ્દ બોલાઈ ગયો.
હા હા, એ કુંવારા છે બરોબર.
લેડો લેડો બનેવી હેડો બુન
મારે બોલે.
હા લ્યો
લેડો, આપણે ઘેર
હેડો.
ચા બા ઉકારીએ હેડો.
ચા પાણી કરીએ ને રોટલા બોટલા ખાઈએ હેડો.
હવે બનાવે રોટલા ખાવાનું તો.
ચા બનાવો રે રાજ એવી ભાઈ. હા, ચા બનાવો.
મારી માની સોગન આ જોકો ફૂલના ગલગોટા જોવો ખીલ્યા છે અને મારા હાળા તો ખીસે ખીસે 50 રૂપિયા કિલો. હારું બે મણ ઉઠાવું, બે મણ ઉઠાવું તો 1000 રૂપિયાનું કામ થઈ જાય. એ વંશો ખબર પડવાની છે કે કોણ લઈ ગયું કોણ કે ચોરી થઈ જાય.
એ બનેવી હેડો કે
હા હોભળો કે હોભળજો.
હું થયું કયો?
હા તમારે બુન શું છે?
એ બોલ આવજે
હું સા
હું ના પાડું છું કે મને પેલી શીસડી ઓછી હતી, હવાર હવારમાં શીસડી મંગાવી રાતની પડેલી હતી, મને થોડી પીર છે. હોભળો
પીરા આવો.
ભગવાન,
ઓ તો હું થોડુંક
હા હા તો આવો, શાંતિ શાંતિ આવો. લેડો બોલ હેડો એટલી કરી ડબલો.
ડબલે જતો આવું, બહાર જવા જવું એ હોય જતો આવું.
એક કામ કરો, પેલા લેબડો પડી છે, હવે કુંડી રહી નીકળ પડી છે.
પેલે એ કુંડી છે કે? હા એટલી ગોળ તમે.
જતા આવજો.
હા
હા લે અમે ચા બા ઉકાળીએ, ખાવાનું બનાવીએ, તમે આવો.
એ હા હા,
હા
લે લેડ બુન.
મહેમાન ગતિ આયા, આમ શરમ નહીં આવતી કોઈ તમને?
પણ આ તો કુદરતી છે, શું શું રોકાય વાત કરે છે તે.
કુદરતી હતી. ઘેરે નતું જવાતું, ઘેરે નતું આવતું.
એટલે હું તાર ભાઈઓ આગળ આબરૂ કાઢી બસ બહાર જવા દઉં છું મય
આબરૂ કાઢે શીતળમાં આવીને જવું જવું નોટંકી ખાલી ખાલી.
એ વળી હું આવે ટોકી નો કંટી. મારી માને છોકરાને ભલે શીશરીમાં જી ઢળા તો શીશરી મારે હારાનું જ લેવું છે કે, પણ હારું વેણું અમારું ધોચું ધોચું કાઢું લોસો પડે. આ કુંડીમાં બૂસ મારેલો છે, મને લાગે છે વારે જ ઉઠાવે. જો કણ જો પોણે જવું હોય તો જાય. કોથળો ભરીને બે મણ રૂ વેચીને 1000 રૂપિયા તો આવે અને પછી કહી દેવું છે દારો બહાર નાખી દેશે એને આબુ તો આવે. સારું આજુબાજુ તો આ તો ઓળખી જ કે તો કડવો પાસે કે કડવો જમે છે. એ કોમ કરે તો મને મોઢું બંધી રહે, કોઈ ઓળખ કર. બે મણ ફૂલ વેણી 1000 રૂપિયાનું કોમ કઈ નહીં.
બીજું કેવું ચાલે કયો?
બસ શાંતિ. ચાંદનું આવું આવું કરતી હતી, તારે આજે ટાઈમ મળ્યો.
અરે જાડી રેડા જેવી સા બનાવે પેલા તો મહેમાન ને પીવરાવા.
તાણે
પીવરાઈએ પીવરાઈએ
ના ના કશો વાંધો નહીં, પીવરાઈએ.
હું બનાવી દઉં ચા જઈને.
ચા ચા
હા
મારા ભાઈઓ બિચારા રોજ એકલા બનાવીને રોજ એકલા ખાય.
પીવરાઈએ ખવરાઈએ.
કોક દાડો તો હું બનાવીને તમારા હાથનું ખવડાવું.
ના ના કોઈ ચિંતા નહીં, પણ હું કહું
ના ના, અમે જાતે બનાવી દઈશું.
ના ના,
કોક દાડો બાપરી બુ ના હોય એને કોમ કરાવે.
તારા બુન શાંતિથી બેહી રે, તારા શાંતિથી બેહી રહેવાનું, એ તો અમે બધું કરી રે.
તે કોક દાડો તો કોઈ ઘેર નહીં બનાવતી ખાવાનું. કશું કરવું નહીં તમારે ત્રણ ભાઈ, હું કરે બધું એ.
પણ હું કહું છું તમારે જે ખાવું હોય એ બધું તો બનાવી દેવા બરોબર, પણ બનાવીને શું ભાવે છે?
એમને મને ખબર નહીં હું ભાવ. હા,
એક કામ કરજો, હેજો ઈયોને પૂછતા આવીએ, પૂછીને પછી એટલી કરાય રે આવું તાર કરી આપણે બનાવીએ. શું
એ
બરોબર છે.
કેવું તખાભાઈ?
સાચી વાત. હા, બનાવીશું કે નહીં ભાવતું તો શું કરવાનું આપણે?
હા ઓહો, ઈયોને પેલા પૂછી લઈ લેજો પાછા, ઈયોને પૂછી લઈએ એટલે પછી ચિંતા ના રે, પછી રાગ રાગ આવું તો ચાલે કે.
હા હેડ પૂછી લે, હેડ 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 પૂછી લે.
લગીર પાસે શીરો બન.
અરે માને છો કે ના તો બે ત્રણ હું ત્રણે મણ વેણી કાઢવો છે. મારે હાળવાની શું ખબર પડવાની છે કે કળવો જમાઈ અમારા વેણી જશે. અને અહીંથી બારોબાર એક રિક્ષામાં બેસી જ જાઉં છે, 1000 રૂપિયા આલે સ્પેશિયલ રિક્ષાના પૈસા આલવા.
આપણે ઈયોને કહી દઈએ એટલે કોઈ ચિંતા જ નહીં.
હા, કઈ હું બનાવી દઉં ખાવાનું તો ચિંતા ના કરતા.
પછી બના.
કોઈ ગુલાબના ગોટા છે, ઓહો હો હો હો, જોણે આમ રૂપ રૂપ.
અલે આ ચિયો વેણા છે અલ્યા? એ ચોર, એ ચોર, ચોર ચોર ચોર, એ ચોર, ઉભો રે, એ ચોર, એ ચોર,
અલ્યા ઓઢોનું લઈ છો સુખી છે લ્યા.
આ જોવો ને, કોમ કરતા બહુ પાવે છે ને. આ જોજો, આ શરમ નહીં આવતી હોય? આ મારા ભૈયા રાત દાડો મહેનત કરે હ, આ ચોર જેવો આવી ગયો પાહો અંદર.
ચોર, ચોર, એ પકડો લે, અલે પકડો લે, અલે એ ઉભો રે લે, એ અલે ઉભો રે લે,
એ ભાઈ આગો જા, પાવડો મેલું છૂટો, આગો જા ભાઈ.
પકડાઈ ને પકડજો. ના ના, કોમ કરતા પા બહુ જોર આવ્યો હશે ને એટલે ચોરી કરવા અમાર ખેતરમાં આવે છે.
અલ્યા આ મારો બેટો ઓઢોનું ખાઈ છો સુખી થઈ ગયા. અલ્યા હું હોય સારની રકેબીઓ તોડવા એમની નહીં આવતો. આ જમીન કટકો મારા નોમું થાય તે.
વધારે આગો જ્યો નહીં લે.
આ એન્ડોમાં જ લાગે છે.
અરે કોરે માગ થઈ દો, કોરે માગ.
હા
એ ઉપર મુન્ના
ચારે બાજુ થઈ જાય, ચારે બાજુ.
પેલી બાજુ, પેલી બાજુમાં.
લખા, એ બોન
હા,
હા,
ઉપર, એક કોમ જો, એક આ બાજુ જો તખાભાઈ, તમે આ બાજુ
હું કોમરો તો
હું આવી જાઉં આ
જો,
હા
બાજુમાં.
આ બાજુ જો,
અરે એરંડોમાં ધંતોણો છે.
એ ભાઈ ભાઈ ભાઈ, આઈ જો આઈ જો, આ હંતોનો હર્યો.
અને ઓલે ઓલે જો. હા એ મુના, મુના, ઓલે ઓલે જો, ઓલે ઓલે જો,
આ બાજુ આઈ જો, આ બાજુ આઈ જા, એન્ડો જ છે. હા
અરે ભલાદમી તો તકનો લાભ ઉઠાયો. ગામમાં પેલી ડોશી મળી જાય એટલે અલે ફૂલ લેવા આવ્યો.
ઓવે ઓલે ઓલે જો, ફેદો.
ના ના,
અરે ઓઢોનું ખાઈ તું શો સુખી છે બાન્ય કર. અરે હું ખાવું એવો નહીં.
એ ભાઈ, આર્યો ભાઈ, આર્યો આર્યો.
અલ્યા જાય પકડ લે.
પકડો, પકડજો.
ઉભરા ઉભરા
ના ના, ધીમો બરાબર, ધીમો પેલા.
મેલ
ઉભરા ઉભરા
ના ના,
અહીં આયો લ્યા.
મેલ
હા
ઉભરા ઉભરા
પૂછો.
બહુ પાડો કોમ કરે જોર આવતો હોય તો ચોરી કરવા આવ્યા છો.
ઉભરા.
હા, ચોય આયો હઈ ક્યાં ના?
ના ના,
અલ્યા
અરે શિયા મેલાનો છે
હા
તને શરમ આપી જોવા.
પૂછો.
ચિયા મેલાનો છે, ચોરી કરવા પ્યા છું.
ક્યાં ગામનો છું? હા?
તાના વળી મારા ભાઈ રાત દાડો મહેનત કરી કરીને અડધા થઈ જાય હો અને
બોલ.
હું કો રાતે આ ફૂલડો ચોરી ચિયો જાય.
ચોરી કરવા આવ્યો છો.
એક દાડો રાતે આ તો દારો મારી ગયો ચાન્સ, આ તો દારો ચાન્સ મારી ગયો હ.
અરે તગનો લાભ ઉઠાયો
તકનો લાભ ઉઠાવવા આવ્યો હો મુન્ના.
સાચી વાત છે.
ઈવાના મને કે ગામમાં 2 મહિના થઈ ગયા ને તે ખેતરમાં કોઈ નહીં હોય, એલા ફૂલ ચોરી આવી એટલા આયા હું.
ઓવા આવાનું મોઢું ખોલ ભાઈ, મોઢું ખોલ એટલે હાલત ખબર પડશે.
અને અરે ઓઢોનું ખરો
આ મોઢું ખોલ તું.
બરાબર.
શું સુખી છે?
આ અલ્યા
લ્યો.
ડોહા,
જમાઈ કડવાજી તમે,
કરવાજી તમે આવું કરો હ? અને આ ચોરી ફૂલડો તમારે શું કરવાનું આવે હ?
એ તમે કહેતા હતા કિલોનો ભાવ કે 50 રૂપિયા, એટલે હું બે મણ લઈ દઉં તો 1000 રૂપિયા આવું કા?
હે ભગવાન,
એટલે બનાવી આવું અમે નતું વિચાર્યું કે તમે આવું કરશો.
પણ તમે કીધું હોય તો તમને 1000 રૂપિયા તમારા માટે તો મહેનત કરીએ હે. હા.
તમને શરમ નહીં આવતી? કોઈ શરમ નહીં આવતી? ના ના, કીધું હોત તો એવું એવું છે તો તમને આપી દેત મારા ભાઈ.
કડવાજી
5000 આલ દો, 1000ની જગ્યાએ યાર.
તમારે શું ચોરી કરવાના આવે?
ઇજ્જત કાઢી ઇજ્જત, શરમ વગરના ડોહા. આ ઘરડે કોઈ ખબર નહીં પડતી.
અરે ભલા આદમી શરમ આપી છું.
તમે મને કીધું હોત કે પૈસાજી કે મારા ફૂલ જોવું છું કિલો 2 કિલો, તો મણ આલોત તમોન. અરે મણનો 2 મણ આલોત, પણ આ ચોરી કરવાનું શું આવતું હતું તમારે?
તાણા
અરે ભલા આદમી શાંતિ રાખો કે હગા છે. સોરી એ સોરી યાર, ભલા આદમી ભૂલ થઈ જઈ યાર. હેડો ઘેર હેડો, સાબા ઉકાળો હેડો.
લેડો
હેરો.
ભૂલ થાય દરેકની પૈસા ભાઈ.
વાત સાચી તખાભાઈ, પણ આપણને કીધું હોય તો આપણે શું ના પાડવાના હતા કયો?
હા ના એ તો આપડે હગા છે કે યાર. હેડો સાબા ઉકાળો.
તમે તો ઘેર આવો ઘેર, તમને તો વાત લઉં તમારી બરાબર. હેડો ઘેર.
અલી પણ
તમને કોઈ શરમ આવક નહીં આવતી? તો કીધું હોય ને તો એવું તમારું નોમે કરી દે છે મારા ભાઈ. બધું હું છું એમના માટે.
આમ પોસ્ટ ફૂલ લીધો છે હું માય.
પોટ ફોડો, પોટ ફોડો ડોહલા ઘરડા, કોઈ ખબર પડતી નહીં.
હા હરીમાં શું આજુબાજુ બધો જોઉં છું,
અને જોવા આ ચોરી કરતા કોઈ જોતો નતું.
મોટું નહોતું બંધ્યું.
તમે આવો ઘેર, ઘેર હડો એકવાર, તમારા તો વાલા કરું હારી હું.
મારી માની છોકન હળ હળ તો કોઈ યુગ અત્યારે હર હર કર્યું આ બૈરાનો જોકું જમવાનું આવે, પણ તું મારી માની છોકન હજી શું કરવાનું ઓળખું છું? આ ત્રણ ઓઢવાનું તો બધું હેતરને બેતર પરાઈ લ્યું. અને તને શું લાગે છે રાતે ત્રણ ભાઈબંધ લઈને તો એક પૂંપળોએ જો ફૂલ મેલું તો કહેજે, પૂંપળોએ ફૂલ મેલું તો કહેજે, બધું સાફ કરી નાખું. વન શું ખબર છે કરવાની છે એટલી બુદ્ધિ કળી. શું લાગે છે ફાઇનલ છે ને કરવું કોઈ મેલે લે જો એક બાજ પડેલો નકરું રણ કરી નાખે. અને આ વિડીયો ગમો તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો. અહવાનું ઓછું રાખો, પેટમાં ઓટી પડશે. જય માતાજી.